તો સ્વામિનારાયણ સંપ્રદાયના વધુ એક સંતની વિવાદિત ટિપ્પણીને લઈને ભારે હોબાળો મચી ગયો છે. ત્યારે સુરતમાં વેડ રોડ પર આવેલા સ્વામિનારાયણ ગુરુકુળના નીલકંઠ ચરણ સ્વામીએ ભગવાન દ્વારકાધીશને લઈને વિવાદિત ટિપ્પણી કરી હતી, જેને લઈ દ્વારકાધીશના ભક્તોમાં રોષ ફેલાયો છે. ત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયના સંત નીલકંઠ ચરણ સ્વામી સામે કડક કાર્યવાહીની માંગ સાથે અમરેલી પોલીસ મથકે અરજી કરવામાં આવી છે. ત્યારે અમરેલીના યુવાન દ્વારા પોલીસ મથકે અરજી કરવામાં આવી છે, જેમાં ભગવાન દ્વારકાધીશ સામે વિવાદિત ટિપ્પણી કરનાર નીલકંઠ ચરણ સ્વામી સામે કડક કાર્યવાહી કરવા માટેની રજૂઆત કરવામાં આવી છે.
સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીઓ દ્વારા અવારનવાર હિન્દુ દેવી દેવતાઓ વિશે અભદ્ર ટિપ્પણીઓ કરવી, જેમાં છેલ્લી ઘટના ભગવાન દ્વારકાધીશ વિશે એક સ્વામી બોલેલા કે અમારા સંસ્થાના સંસ્થાપક સહજાનંદ સ્વામી દ્વારા ભગવાન દ્વારકાધીશે એમને હાથ જોડી અને વિનંતી કરી સહજાનંદ સ્વામીને કે તમે અમને મંદિર બનાવી આપો, જેથી કરીને અમે અમારા નિવાસની વ્યવસ્થા કરી શકીએ. હવે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન દ્વારકાધીશ તમારા સંસ્થાના સંસ્થાપક સહજાનંદ સ્વામીને વિનંતી કરે, આ ક્યાં સુધી અને કયા લેવલની વાત છે જે તમે બોલી રહ્યા છો, જે બિલકુલ શાસ્ત્રસંગત નથી. એટલું જ નહીં, અવારનવાર અન્ય દેવી દેવતાઓના અપમાનોના ઘટના પણ બની ચૂકી છે. તો આ મુદ્દે મારી આજરોજ અમરેલી શહેર પોલીસને ફરિયાદ છે કે આ મુદ્દે કડકમાં કડક કાર્યવાહી કરી અને કાયદેસર આના ઉપર વ્યવસ્થિત એક્શન અને ઉદાહરણરૂપી એક્શન લેવામાં આવે, જેથી કરીને ભવિષ્યમાં આવી ધાર્મિક વૈમનસ્ય ફેલાવતી ઘટનાઓ ન બને. એના માટે ફરીથી હજી એકવાર વિનંતી કરું કે અમરેલી શહેર પોલીસ આ મુદ્દે કડક કાર્યવાહી કરે.